મિત્રો, આપણે અત્યારે કચ્છના નાના રણમાં છીએ. આ રણમાં 4 જિલ્લાના જે અગરિયાઓ છે રણમાં મીઠું પકવવા માટે આયા, એનો 1.5 મહિના જેવો સમય પણ થઈ ગયો. આ રણમાં સુરેન્દ્રનગર, મોરબી, થોડો કચ્છનો ભાગ પણ આવે અને પાટણનો જે વિસ્તાર છે તે પણ મિત્રો આવે. આ રણમાં જે અગરિયાઓ મીઠું પકવવા આવે છે અને અત્યાર સુધી એવું હતું કે રણમાં મીઠું પકવવા જે અગરિયા આવે તેમને પાણી પુરવઠા બોર્ડ દ્વારા પાણી જે છે મિત્રો એ અગરિયાઓના એના પાટે, એના ઝૂંપડે જે છે ટેન્કર મારફત આપવામાં આવતું હતું. આ ડિસેમ્બર મહિનાના પ્રારંભે તો પાણી આપવાનું ચાલુ પણ થઈ જતું હતું. જો કે અત્યારે આજે એની 16 તારીખ થઈ મિત્રો, 16/12/2024 થઈ આજે. આજ દિવસ સુધી રણમાં જે અગરિયાઓ મીઠું પકાવવા માટે આવ્યા છે મિત્રો, તો એને હજુ સુધી પાણી જે છે એ અગરિયાઓના પાટે કે પછી એના ઝૂંપડે પીવાનું પાણી પહોંચ્યું નથી. અત્યારે પરિસ્થિતિ મિત્રો અગરિયાઓની એવી છે રણમાં, આપણે જે જગ્યાએ અત્યારે જેસડા નજીક આપણે છીએ મિત્રો, પરિસ્થિતિ અત્યારે રણમાં અગરિયાઓની એવી છે કે ઘરના 5 સભ્યો હોય તો 2 સભ્યો એવા ફરજિયાત રાખવા પડે. એક ગામમાંથી પાણી હારે, એક સભ્ય એવો છે કે એના પાટાની આજુબાજુમાં જે નર્મદાનું પાણી જે છે એ બગડે છે ને છેક રણ સુધી પહોંચી જાય છે, અગરિયાઓના પાટા સુધી પહોંચી જાય છે. તો એક માણસને સ્પેશિયલ એમાં રાખવાનો કે પાણી જે છે એનું લેવલ વધે તો વળી પાછું જે કંઈ એમને અગર બનાવ્યું હોય, જ્યાં મીઠું પકવવા માટે એનું ક્યારો બનાવ્યો હોય તો ત્યાં આગળ એને વળી ઊંચો ઉપાડવાનો, એટલે એ જે નર્મદાનું પાણી છે એ અગરમાં ન ઘૂસી જાય. એટલે 2 વ્યક્તિઓને તો અત્યારે ફરજિયાત રણમાં અગરિયાઓએ જે છે આની માટે રાખવા પડે છે. એક તો મીઠું પાણી જે છે આમાં ન ઘૂસી જાય, એની પાણી જે છે એ પીવા લાયક પાછું હોતું નથી, નહીંતર તો અગરિયાઓએ રણમાં નર્મદાનું પાણી આવે તે પીને પણ જે છે એમનો સમય પસાર કરી નાખે. આપણી સાથે ચકુભાઈ છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. ચકુભાઈ, રણમાં અગરિયાઓ આવ્યા એને લગભગ દોઢેક મહિના જેવો સમય થઈ ગયો, હજુ સુધી પાણી પુરવઠા બોર્ડ દ્વારા દર વર્ષે આવા દસક ટેન્કર દોડાવવામાં આવતા. એક ટેન્કર 30,000 લીટરનું આવે. આવા 20 ટેન્કર જે છે એ એક ટેન્કર 2 ફેરા કરે, એટલે આવા 20 ટેન્કરો ફરતા ત્યારે રણમાં અગરિયાઓને પાણી મળતું. મહિના દોઢ મહિના જેવો સમય થયો, હજુ સુધી કોઈ પણ ઠેકાણા નથી. ટેન્ડર ભર્યું હતું તેનાય કંઈ ઠેકાણા નથી, ખુલ્યું નથી. હાલ અત્યારે પરિસ્થિતિ રણમાં પાણી વગર અગરિયાઓની કેવી?
દર વર્ષે અગરિયા અત્યારે રણમાં ઉતર્યા એનો 1.5થી 2 મહિના જેવો સમય થઈ ગયો. દર વર્ષે ડિસેમ્બરના શરૂઆતના દિવસોમાં જ રણમાં ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતું. એ જ જગ્યાએ હજુ કંઈ પાણીના કોઈ વ્યવસ્થા નથી. કોઈ સ્ટેન્ડર્ડ જે બહાર પાડે સરકારે એ કોઈ સ્ટેન્ડર્ડ હજી ખુલ્લું નથી. અગરિયાની મુસીબતનો કોઈ વાત કરું તો એક પરિવાર હોય એમાં 2 પરિવાર તો પીવાનું પાણી ગોતવા માટે આજુબાજુના વિસ્તારમાં જવું પડે એવું પરિસ્થિતિ છે. સરકારને અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે કોઈ પણ સ્ટેન્ડર્ડ ખુલે કે ન ખુલે, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી અને તાત્કાલિક પાણી પુરવઠા વિભાગ તાત્કાલિક આનું સોલ્યુશન લાવે એવી અમારી રજૂઆત છે.
બીજી પછી અમે જ્યારે હમણાં મિત્રો અગરિયાને મળ્યા ને તો એમને એવું કીધું કે તમે મામલતદારને અહીંયા પ્રાંત અધિકારી ધાંગધ્રાનો હોય, હળવદના હોય, માળિયાના હોય, તો પાટડી દસાડાના હોય, કે આપણા કલેક્ટર તો અહીંયા આગળ સુરેન્દ્રનગર મોરબીના, તો આમને તમે રજૂઆત કરો કે રણમાં જે અગરિયાને પાણી નથી મળતું. તો અગરિયાઓનું કહેવા નહીં થતું હતું કે હવે બે સભ્યો તો એક પાણી હારવામાં હોય છે, એક રણમાં નર્મદાનું પાણી ઘૂસી જાય છે એને રોકવામાં હોય છે, તો બાકીના જે કામ કરે એવા બચ્યા છે. તો હવે અહીંયા રણમાં કામ કરવું કે પછી આ તંત્રને અધિકારીઓને જે છે ઓફિસે રજૂઆત કરવા જાવી? એટલે ખાસ મિત્રો, આ જે વિડીયો આપણો છે અગરિયાઓ વતી, આપણે બીજું તો કંઈ અગરિયાઓને મદદ ન કરી શકી, પરંતુ બને એટલો થોડો શેર કરજો, જેથી જવાબદાર જે તંત્ર છે એના સુધી આ વિડીયો પહોંચે. અને અગરિયાઓ જે રણમાં રહે છે મિત્રો, ભલે શિયાળો ચાલુ છે, એટલી પાણીની જરૂરિયાત હોય નહીં, પરંતુ આ શરીર છે, ઉનાળામાં 5 લીટર પાણી પીતા હોય તો અત્યારે 2.5 લીટર તો પીવું પડે, એમાં ન હાલે પાણી પીધા વગર. એટલે પાણી જે છે એ મહત્ત્વની વાત છે. અને હમણાં પછી ઉનાળો ચાલુ થશે, કારણ કે હજી કંઈ ઠેકાણા નથી. જો ઉનાળામાં આવી પરિસ્થિતિ થાય તો રણમાંથી અગરિયાઓને વળી પાછું ઘરે આવતું રહેવું પડે એવી પરિસ્થિતિ સર્જાશે. બીજા અગરિયા મિત્ર છે, એમની સાથે વાત કરી. પાણી દર વર્ષે આપી દે છે, પાણી દર વર્ષે આપી દે છે, આ વખતે જ હજી સુધી પાણી નથી આવ્યું.
પ્રોપર ગઈ સાલ 11મા મહિનામાં ચાલુ થઈ ગયું હતું પાણી, પણ આ સાલ હજી મેં ફોન કર્યો ગૌતમભાઈને તે
12મા મહિનાની આજ 17 તારીખ થઈ, હમણાં સોરી 16 તારીખ બોલ્યો તો આજ 17 તારીખ થઈ 12મા મહિનાની.
ગયા વર્ષે મેં રજૂઆત કરી હતી મહીપતસિંહ ચૌહાણને, એમને ડાયરેક્ટ ડિબેટ ઉપર વાત કરી, સાહેબને હારે ડાયરેક્ટ વાત કરી. મેં ફોન કર્યો એટલે તારે બીજા દી તરત જ ટાંકો ચાલુ કરી દીધો હતો મહીપતસિંહ ચૌહાણ,
જઈ વખતે ગયા વર્ષે 11મા મહિનામાં ચાલુ થઈ ગયું હતું પાણી, અત્યારે 12મા મહિનાના અડધા દી વહી ગયા
તોય ચાલુ નથી અને હજી વચમાં અમે ફોન કર્યો તો એવું કહેતા કે હજી ટેન્ડર હજી પાસ નથી થયું કે.
તોય નથી. ઓકે, એટલે ટેન્ડરના વાંકે ટૂંકમાં અટવાણું છે. બાપા, પાણી વગર કેવી પરિસ્થિતિ અત્યારે રણમાં?
વગર તમે એક અઠવાડિયે નાહી કોઈ એવી અમારી પરિસ્થિતિ છે અત્યારે પાણીની કે નાવાનું તો સમજ્યા આવે, પણ પીવાની એવી તકલીફ છે.
અઠવાડિયાના ભલે 10 દી વહી જાય નાયા વગર, પણ પીવામાં તો કઈ ન હાલે ને.
હા, પણ પાણી પીવા ના, પીવા વગર હાલતું છે. ખાવું તો પાણી પીવું પડે, તો હાલે પાણી વગર? આવી અમારી પરિસ્થિતિ છે અત્યારે. અને વર્ષો વર્ષ કોઈ કહેવું જ નથી પડતું, ખાલી પુરવઠાને જ કહે તો પાણીના ટાંકા ચાલુ થઈ જાય, પણ ઓણ છતાંય ચાલુ થયા નથી.
હજી નથી, વહેલી તકે ચાલુ કરે એ જરૂરી.
ના, હા, એવી અમારી વિનંતી છે અગરિયાની.
ઓકે, તો મિત્રો આપણે આ રણમાં જ આવ્યા હતા, અહીંના જે અગરિયાઓ છે આ એમની સાથે વાત કરી. ઘણા બધા અગરિયાઓ કામમાં નહીં બધા છે, પરંતુ ખાસ તંત્ર પણ મિત્રો ધ્યાન આપે, સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ધ્યાન આપે. આ એ જ બધા અગરિયાઓ છે મિત્રો, એ આપણા જ સમાજમાંથી આવે છે. આ બધા અગરિયાઓ આપણા જ વિસ્તારના અગરિયાઓ છે, આપણા જ રાજ્યના, આપણા જ દેશના બધા અગરિયાઓ છે. અને આ જ અગરિયાઓ રણમાં આટલી બધી માઇનસ ડિગ્રીએ રણમાં તાપમાન પોગી જતું હોય શિયાળામાં, અને ઉનાળામાં 50 ડિગ્રી ઉપર અહીંનું તાપમાન હોય છે. આવી પરિસ્થિતિ વચ્ચે પણ આ અગરિયાઓ જે છે મિત્રો એ મીઠું પકવે છે અને આપણે જે સ્વાદ બધા લઈએ છીએ ને થાળીમાં આવે છે ને બધું, એ મીઠા વગર બધું અધૂરું હોય છે, પરંતુ એ સ્વાદ જે છે મિત્રો એ પૂરો થાય છે અગરિયાઓના કારણે. એટલે આ અગરિયાઓ અત્યારે રણમાં મીઠું પકવવા આવ્યા છે. ગયા વર્ષે કહી રહ્યા છે કે 11મા મહિનામાં પાણી આપવાનું ચાલુ કરી દીધું હતું ટેન્કર મારફત. આ વખતે 12મા મહિનાની આજ 17 તારીખ થઈ, તેમ છતાં પણ હજી સુધી રણમાં જે અગરિયાઓ ગયા છે એમને જે પાણી છે મિત્રો એ પાણી આપવાનું હજી ચાલુ નથી કરાયું. ક્યારે પાણી આપશે એનું કંઈ નક્કી હજી નથી. એટલે ખાસ તંત્ર અને રાજકીય નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાસ ધ્યાન આપે. રણમાં અગરિયાઓને પાણીની જરૂરિયાત છે, પીવા માટેના પાણીની જરૂરિયાત છે, એટલે એ તમે વ્યવસ્થિત પહેલાં પૂરી પાડો. શું તમારું નામ?
દિલુભાઈ.
દિલુભાઈ, શું કહો?
દિલુભાઈ અવસરભાઈ, ગામ નરાડી.
દિલુભાઈ નરાડીના.
કેટલા દીથી નથી નાયા?
10 દી ન નાયા.
એને
પાણીની તકલીફ પડે છે એટલે રણમાં.
પીવાના વાંધો.
પાણીની તકલીફ,
હા, પીવાના પાણીની તકલીફ પડે છે.
પણ એને નાયા વગર તો વાંધો નહીં, માની લીધું કે હાલી જાય છે થોડુંક, પણ પીવા વગર થોડું હાલશે ને પાણી.
ના ચાલે, ના, પાણી પીધા વિના ના ચાલે.
અત્યારે અહીં રહો, ઘરે રોજ વહી જાઓ.
અત્યારે રોજ ઘરે વજી ને કે પોર આઈને રોકાતા હતા, પાણી વહેલા આવી ગયું હતું ને તે.
એટલે અત્યારે પાણી નથી આવતું એટલે પાટેથી રોજ આવો ને રોજ જાઓ, અપડાઉન કરવું પડે.
રોજ ઘરે વહી જવાનું, નકે અત્યારે રોકાવવું પડે અમારે, પાણી આવી જાય તો.
રાંધવું છે નથી પાણી વગર.
હા, પાણી વગર રાંધવું છે રીત. રોજ 10 લીટર પાણી લાવી પી લેવી, પછી હાજે રાત રોકાવાનું થાય એટલે ઘરે જવું પડે.
એને પાણી 10 લીટર પાણી કેટલા ઘરના સભ્યો પીવો?
બે બે જણા પીવી પાણી.
બે જણા તો
હા, પછી
અહીંયા રહેતા પાણી
પાછા
હાજે પતિ.
વગર નથી રહેતા.
એ નહીં,
હા, પાણી નથી અહીંયા, નકે રોકાતા બરોબર અમે.
આજુબાજુ કોક બીજા પાટાવાળા આયા, નહીતર પાણી પીવામાં કોઈ ના ન પાડવાની હોય, પણ આમ પાણી પીવે તો એમ થાય ને કે બહુ ન પી જાય થારું.
હા હા, 10 લીટર લાવી એમાં બે જણાનું માંડ પૂરું પડે, બીજું ભાત હોય. હા,
મજૂરી કરતા હોય એટલે તરસ વધારે લાગે, નહીતર અમુક પાસે એવું કે શિયાળામાં માની લીધું તરસ ઓછી લાગે.
તરસ વધારે લાગે.
પણ
રોજ સાંજે વહી જાઓ ઘરે પાણી વગર.
અત્યારે પાણી વગર રોજ હાજે ઘરે વહી જાય, ને કે ગઈ સાલ રાત રોકાતા હતા આ ટાઈમે.
તો ચકુભાઈ હારે એક થોડીક વાત કરી લે. ચકુભાઈ, આ પરિસ્થિતિ, આ ધાંગધ્રા તાલુકો ઓલી બાજુ પાછો આપણે હળવદ થાય, ઓલી બાજુ માળિયા આવે, ઓલી બાજુ પાટણ આવે, રાધનપુર આવે.
મોટા મોટા ભાગના અગરિયા પાટડી અને ધાંગધ્રા તાલુકાના અગરિયા રણમાં સ્થાનિક રહેવાવાળા છે. મોટા ભાગે જ પરિવાર સાથે રહેતા હોય, એમના બાળકો પરિવાર પૂરા પરિવાર સાથે રહેતા હોય, એટલે એક પરિવારને પીવા માટે 50 લીટર પાણી ડેલી જોઈએ. એટલે અત્યારે પરિસ્થિતિ એવી છે કે પાણી ટેન્કર પુરવઠા વિભાગે ચાલુ કર્યા નથી, સ્ટેન્ડર્ડ પ્રક્રિયા એમનો પ્રશ્ન છે.
એટલે એને તમે વાત કરી હતી કે ટેન્ડર તો જાણે ખુલ્લું હોય તાણે એ બધો તમારો પ્રશ્ન રાખો, પણ કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરો કે જેથી રણમાં ગયેલા અગરિયાઓને પાણી મળી રહે.
અમે પાટડી દસાડાના ધારાસભ્ય પીકે પરમાર સાહેબે પાણી પુરવઠા વિભાગને મૌખિક રજૂઆત કરી કે તમારું સ્ટેન્ડર્ડ જ્યારે ખુલવું હોય ત્યારે ખુલે, આ અગરિયાને પાણીના ટેન્કર તમારા દ્વારા તાત્કાલિક ધોરણે પૂરા પાડો એવી રજૂઆત કરી. પણ પાણી પુરવઠા વિભાગ દ્વારા એવું કહેવામાં આવ્યું લેખિતમાં કે અમારી પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી, પાણીના ટેન્કરની સુવિધા નથી.
એ નહીં તો અહીંયાથી
અમે સ્ટેન્ડર્ડ બહાર જ્યાં સુધી આનો નિર્ણય ન આવે ત્યાં સુધી અમે પાણી પૂરું અગરિયાને પૂરું પાડવા માટે અમે સક્ષમ નથી, એવું મૌખિક લેખિત રજૂઆત કરી.
પાટડી દસાડાના અગરિયાઓ, ધાંગધ્રાના અગરિયાઓને પાણી નથી મળતું. આ બાજુ હળવદના અગરિયાઓ છે એ પણ કોન્ટેક્ટમાં છે, એમને ત્યાં આવે કે એમને આ જ પરિસ્થિતિ?
એમને કોઈને આવ્યું જ નથી. આખા ગુજરાતનું કોઈ સ્ટેન્ડર્ડ બહાર પડ્યું જ નથી. આખા ગુજરાતમાં જે
એટલે રણમાં ટૂંકમાં જે અગરિયાઓ મીઠું પકવે છે એને પાણી નથી આવતું.
હા, એમને કોઈને પાણી કોઈને એક અંદાજે 5 થી 7 હજાર પરિવારો અત્યારે આ કચ્છના નાના રણમાં સ્થળાંતર છે.
કેટલાક પરિવારો મીઠું પકાવવા માટે રણમાં ઉતરે? ઓકે, નથી આપતા પાણી પીવા.
એક એક કોઈને પાણી પીવાનું નથી. જે એમની રીતે વૈકલ્પિક વ્યવસ્થા કરે, કોઈ સાયકલ લઈ, કોઈ બાઇક લઈ, કોઈ બીજા સાધનોમાં પાણી લાવી અને પોતાનું પૂરું પાડે એવી પરિસ્થિતિ છે.
તો ખાસ મિત્રો, પાટણ સાથે સુરેન્દ્રનગર સાથે મોરબી અને કચ્છ, આ ચારેય જિલ્લાને આવેલા અડીને આવેલા રણમાં 5 થી 7 હજાર અગરિયા પરિવારો મીઠું પકાવવા માટે કહી રહ્યા છે કે રણમાં છે અત્યારે, એને પીવાના પાણીની કોઈ પણ પ્રકારની આજે 17/12/2024 થઈ, અત્યાર સુધી આજની તારીખ સુધી કોઈ પણ વ્યવસ્થા છે નહીં. તો જવાબદાર જે તંત્ર છે, દર વર્ષે પાણી આપે છે, તો આ વર્ષે એમને શું વાંધો પડે છે એને એ બધું સાઈડમાં મૂકી અને રણમાં જે અગરિયાઓ છે મિત્રો, તો એના સુધી પાણી પહોંચે તે જરૂરી છે. આભાર મિત્રો.